અને અહીંયા ભાઈ ગાડીનો પાસ લીધો છે. પાર્કિંગ તો ક્યાં હોય કોને ખબર હોય. ગાડી એવું છે હનુમાન દાદાનું મંદિર. આ છે હનુમાન દાદા. હનુમાન દાદાની મૂર્તિ આ રીતના છે. અહીંયા જો રસ્તો કેવો છે, એવું આવી ગયા છે અહીંયા કેવું ઉભેલ ચોપાટી. અને અહીંયા તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે નવા વિડીયોમાં. અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે અત્યારે video સ્ટાર્ટ કરી દીધો છે 3 વાગ્યે. અને આપણે છે ને ભાઈ આપણા ભાઈની રૂમે આવ્યા હતા ને, હુવાની રૂમ છે, તો અહીંયા ધાબેથી video સ્ટાર્ટ કર્યો છે. જુઓ, આ છે એનું ધાબુ આ બધું. તો હવે આપણે છે ને ઉબેર જવાનું છે ફરવા. હવે ક્યાં આવ્યું છે મને તો કાંઈ ખબર છે નહીં, પણ આ મોટા ભાઈને જાય છે અને આ હારે આપણે નરસિંહ આવે છે, તો એને આજે બ્લોગમાં લેવાના છે. પહેલી વાર, કોઈ દી આવ્યા નથી ને, એટલે કા આપણે મૂછું પૂછું સરખી કરી નાખીએ અને પછી હવે જઈએ. તો આપણે પહેલાં જવાનું છે આપણે રૂમે હેલ્મેટ લેવા અને પછી જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બતાવજો બધું. હાલો મિત્રો, તો આપણે છે ને ગાડી ચેન્જ કરવાની છે. અને આ જો હેલ્મેટ આપણે ઘરેથી લઈ આવ્યા, આપણું હેલ્મેટ અને ટુ વ્હીલ છે ને આ લઈને જવાનું છે ભાઈ, આ સાઈન 551. આપણે કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અને આ ભાઈની ટુ વ્હીલ છે, તો આ ભાઈની હેલ્મેટ તો છે અહીંયા, આ વનરાજભાઈની. કેમ છે વનરાજભાઈ? તો હાલો મિત્રો, હવે જઈએ છીએ અને પહોંચી ગયા છીએ આપણે બંબા ગેટ. ને આ જો આ મોટા ભાઈની ગાડી જાય છે આગળ, બધા જાય છે. જો અહીંયા પાર્કિંગ કરી દીધી છે કે ગાડીઓ કેમ પાર્કિંગ કરી ભાઈ? અહીંયા મેલડીમાનું મંદિર આવ્યું છે ને, તો કે પેલા દર્શન કરતા આવી. ઉગતા પોરની મેલડી છે ભાઈ, ત્યાં દર્શન કરતા આવી પેલા. અને આ જો બે કાણિયા ભાઈ જો તો ઇંગલ ટપીને વેવા ગાડી મૂકીને. આપણે મિત્રો ફાઇનલી દર્શન કરી લીધા છે. તો હવે આપણે જવાનું છે ઉબેર. તો વિડીયોમાં રહી ગયો. અને આ જો આ આપણે અહીંયા એનો વ્યૂ જો ગામડા જેવો, ગામડું જ છે આમ. થોડુંક જ છે ઉભેલ ચોપાટી હનુમાન દાદાનું મંદિર છે અહીંયા ભાઈ, બોડિયામાં જોયું હતું. તો હવે વિડીયોમાં રહીજો અને એકવાર વ્યૂ જોઈ લો અહીંનું કેવું છે વ્યૂ બધી, કેવું મસ્ત છે અહીં. તો હાલો મિત્રો, આપણે ફાઇનલી ઉભેલ પહોંચી ગયા છીએ ચોપાટી. અને જોઈ લો, અને અહીંયા ભાઈ એન્ટ્રી પાસ છે, હનુમાનજી મંદિર, સત્યોગસર હનુમાનજી. અને અહીંયા ભાઈ ગાડીનો પાસ લીધો છે. તો ચાલો હવે જઈ મિત્રો. તો આપણે બધા જોતા જઈએ, આ ઉભેલું જ છે, તમને બતાવી દઉં.
હાલો ભાઈ, તળાવ છે. અને હવે ગાડીનું પાર્કિંગ તો ક્યાં હોય કોને ખબર. હવે ગાડી પાર્કિંગ કરવાની છે આપણે. પેલા પાર્કિંગ નો પાસ તો લઈ લીધો છે. અહીંયા પાર્કિંગ છે કે? હા, તો અહીંયા ક્યાંય મૂકી છે ગમે ક્યાં મૂકી. આગળ. હાલો મિત્રો, તો આપણે અંદર આવી ગયા છીએ અને આપણે ગાડીઓ અહીંયા પાર્કિંગ કરી નાખી છે. તો આ જુઓ, અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી છે, એક ગાડી અહીંયા પાર્કિંગ કરી છે. તો હાલો હવે આપણે અંદર ફરવા જઈ, શું છે એ તમને બધું બતાવશું, તો વિડીયોમાં રહીજો. જો બધા ભોગી ગયા છે. ફાઇનલી મિત્રો, આપણે હવે આપણે ગેટની અંદર આપણે એન્ટ્રી કરી નાખી છે. અને હવે જોઈ લો, અહીંયા પેલા તો આવ્યું છે હનુમાન દાદાનું મંદિર. આ છે હનુમાન દાદા. આપણે સાથે જો આ મોટા ભાઈ છે, એ video બ્લોગ ઉતારે છે, મહેશભાઈ ભાણિયાભાઈ ને આપણે નરસિંહ ભાણિયાભાઈ. તો આ જો શું છે?
આ ગઠાણ થઈ ગયેલું છે.
આ જો ગઢાણ થઈ ગયેલું છે એમ કે છે. અને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, તો આપણે પેલા હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને પછી આપણે મળીએ, બધું બતાવીએ. આ છે ભાઈ સત્યોગોસર હનુમાનજી મંદિર, પૌરાણિક મંદિર છે ભાઈ. ને આ બધા અહીંયા ઊભી ગયા છે. હાલો મિત્રો, તો તમને હવે હનુમાન દાદાના દર્શન કરાવી દઉં અને બધા વિડીયોમાં રહીજો. અને હનુમાન દાદાના દર્શન થાય તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. ચાલો, હા, તો આવી ગયું છે હનુમાન દાદાનું મંદિર. આવું છે, હનુમાન ચાલીસા લખેલ છે ભાઈ. અને તો મંદિર ભાઈ આ રીતના છે. અને આ બાજુ શ્રી રામ, હનુમાન દાદા, લક્ષ્મણજી, સીતાજી બધા છે. જો, હાલો, હનુમાન દાદાના દર્શન બધા કરી લેજો અને કોમેન્ટમાં ભાઈ જય હનુમાન દાદા લખી નાખજો બધા મિત્રો. તો હવે હું દર્શન કરી લઉં. હાલો મિત્ર, તો તમને એક વસ્તુ બતાવી દઉં. તો આ તમને શું લાગતું છે? જો, આ તમને એમ લાગતું છે ને ગુફા જેવું કંઈક. અહીં ભાઈ પીવાનું પાણી છે અહીં અંદર અને ઉપર કંઈક છે, તો આગળ એ તમને જઈને બતાવી દઈ ઉપેલનો. આ જો, ગેટ આવી ગયો છે. ચાલો હવે અંદર જઈએ આપણે. અને અહીંયા જો ભાઈ, નાના છોકરાઓને એવું ફોર વ્હીલ છે ઘરે અહીંયા. જો કેવું છે, મોટો ડુંગરો હોય એવું લાગે ને.
ચાલો મિત્રો, હવે આપણે ઉપર જઈએ અહીંયા અને હું છે એ તમને બધું બતાવી. જો નરસિંહ ને પેલા લઈ લઈએ આપણે video. ને આપણા માસી ભાઈ તો ત્યાં થોડોક દાઢમાં ગાબડો નીકળી ગયો છે એટલે એને દુખાવો થાય છે. તો હાલો, આપણે અંદર જઈ અને હું છે એ જોઈ લઈ. શું છે અહીં? જો ભાઈ, પાણી ભર્યું છે. જો બ્લોક ચાલુ છે.
હવે આપણે અહીંથી જવાનું છે ઉપર.
અહીં જો ભાઈ, હનુમાનજીની મૂર્તિ છે આવી અને ડુંગરો લઈને ઊભા છે એવું છે. તો મિત્રો, આપણે જે ઉપર જવાનું છે અને આ જો હનુમાન દાદાની મૂર્તિ આ રીતના છે, તો તમે બધા જોઈ લેજો અને કોમેન્ટ કરી નાખજો કેવું લાગ્યું છે એમ. ને અહીંયા ઉપર આપણે જવાનું છે. ઉપર ભાઈ આ રીતના દાદરા છે બધા અને આ બધું છે ને ભીનું છે. આમાં તો પાણી છે ને એવું છે. કોઈ છે જો. અહીંયા ઉપર ભાઈ કંઈક છે, તો હાલો આપણે જઈએ.
મહાદેવ લખી દેજો. જય
અહીંયા છે ગણપત દાદા અને અહીંયા છે ભાઈ શિવજીની મૂર્તિ. તો ભાઈ કોમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી નાખજો અને આપણે શ્રાવણ મહિનો છે તો બધા હર હર મહાદેવ લખી નાખો. અને આ જો એનું વ્યૂ કાંઈક આવું છે બધું. આ બધા જો અહીં દર્શન કરે છે અને ફોટા પાડે છે. ભાણીયા ભાઈ જો ચશ્મા પહેરી લીધા, ફોટા પડે ને તો ચશ્મા પહેરી લીધા જો.
તમારા પડી ગયા.
અને આ માસી ભાઈ, તારે ફોટો પાડવા છે? એ કે આ રૂપાની મૂર્તિ છે જો એમ કે તાંબાની. સારું હાલો, તો અમે થોડાક ફોટા પાડી લઈ અને દર્શન કરી લઈ, તો video માં રહી ગયો. અહીંથી જો મિત્રો જવાનો રસ્તો છે. અહીં જો રસ્તો કેવો છે. તો હાલો મિત્રો, અહીંથી આપણે અંદર જવાનું છે અને અહીંયા છે ને ભાઈ અંધારું જેવું છે. અહીંયા જો ભાઈ કેવું છે, આ વાયરું છે હો ને, અહીંયા તો અડી જાય એવું છે જો. અહીંયા છે ને બાપુ વળવું પડશે. જો જો ગટી આવ્યો. આવું છે ભાઈ અંદર તો. જોયું ને નરસિંહ, અહીંયા તો ભાઈ છે ને ગરમી એટલી થાય છે એકદમ. અને કેવું છે આવું. પાછા જો અહીંયા આવી ગયા છે આપણે હનુમાન દાદા હતા અહીંયા. તો હાલો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને તળાવ છે ને એનો વ્યૂ તમે જોઈ લો એકવાર. આ જો વ્યૂ કેવો છે તળાવનો, બધું પાણી જ છે. અને સામે છે ને ભાઈ શેષનાગનું છે.
તો આવું બધું છે. આમે ભાઈ છોકરાઓના હિંડોળા છે, તો બધા હિસકે છે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે અહીંયા કેવું ઉભેલ ચોપાટી, અને અહીંયા તો ભાઈ હનુમાન દાદાના દર્શન કરી લીધા અને અહીંયા બહુ મજા આવે છે ફરવાની. અને તમે પણ એકવાર અવશ્ય આવજો. અને આપણો video જોયા હોય તો એક લાઈક કરી નાખજો અને ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, અહીંયા બતક ની કેવું છે બધું જો શું માહિતી થાય ને?
હા હા હા.
જો આ બતક કેવા છે ભાઈ, જો.
એકનો કલર પણ બીજો છે.
આપણે અહીંયા ચોપાટીમાં ફરવાની બહુ મજા આવે. તો હું નરસિંહ છીએ ને ઓલા વૈયા ગયા છે આગળ. તો હાલો આપણે જઈએ હવે ને આગળ બધું જોઈએ છીએ કેવું છે બધું. અને નરસિંહને પૂછીએ આપણે કેવી મજા આવી નરસિંહ?
બહુ મજા આવી.
મજા આવી ને? અને આવડા જો અહીંયા છે, અહીંયા ફોટા પડે છે ને રીલ ને એવું ઉતારતા લાગે જો અહીંયા. તો આપણે હવે બે બે રીલ શૂટિંગ કરી નાખીએ, ફોટા પાડી લઈ અને પછી આવીએ. અને આ જો વ્યૂ જો કેવો મસ્ત છે, આ બાજુ છે ને આ બાજુ છે. તો મિત્રો કાચબા હોતન કેટલા છે આમ જો, આ બધા કાચબા છે હો. તો આ બધા કાચબા છે અહીં પાણીમાં. ને આ બાજુ છે બતક.
એ કરતા
કેવા હેલા જાય છે જો. કરે છે. આ જો બે જોઈ રહી. કેવી મજા આવી ગઈ ગુણા, તને મજા આવી? એમ નહીં આવી હોય
થોડી. આ જેમાં બધા સારું.
આ કાચ પક્કા તમારે
ઈ કે દેહમાં આની કરતા સારું હોય કે મજા આવે. મિત્રો અહીંયા છે ને એક ભાઈ, આ શું કહેવાય, શું કહેવાય ને, તીતલી. તીતલી છે ને ભાઈ, કેવડી મોટી તીતલી છે જો અહીંયા નરસિંહ ઊભી ગયા. અને આ બાજુ છે ભાઈ આ ઝાડવા અહીંયા આમ છે, અહીંયા વ્યૂ બહુ એક નંબર છે અહીંયા. અને આમ શાંતિ વાતાવરણ એવું છે ને અહીંયા ભાઈ, બહુ મજા આવે છે એકદમ. તો તમે એકવાર આવજો અહીંયા ઉભેલ. અને આ શું છે આ કે ફૂદડી, અમે કીધું તીતલી ને આ કે ફૂદડી, હું કરવું આમાં?
ફૂદડી અવડી મોટી પતંગી.
ને આ જો અહીંયા આવી ગયા છે, એનો બ્લોગ ચાલુ છે જો. આ ભાણિયા ભાઈ એ બ્લોગ ચાલુ છે જો મોટા ભાઈ.
હા, પણ આ ફૂદડું એવડું મોટું છે ને.
હારો હાલો, તો હવે અમે ફોટા પાડી લઈએ બે. તો આપણે હવે બધું ફરી લીધા છે અને હવે આ લોકો બીજે ક્યાંક જવાનું નક્કી કરે છે, તો જવાનું છે, નકર પછી ડાયરેક્ટ જઈ ઘરે સીધા. તો વિડીયોમાં રહેજો. ને ક્યાં જવાનું નક્કી કરવાનું? હા નક્કી કરે તો લોકેશન જોવે છે. ક્યાં જવાનું છે ગુણા? એ આ તો કઈ બોલતું નથી.
તો હાલો, નક્કી કરે તો જવાનું છે, નકર પછી નથી જવાનું, નકર ડાયરેક્ટ ઘરે જવાનું છે. આપણે બહાર જવાનું હતું તો એ હવે નક્કી થઈ ગયું છે. તો અહીંયા કઈ જગ્યાએ જવાનું છે એ તો આપણે અલખ ધણી કહે છે ભાઈ, ત્યાં જવાનું છે. અને મને કઈ ખબર નથી ક્યાં આવ્યું છે એ. પણ હવે આપણા લોકો જાય એની હારવાર આપણે જવાનું છે. તો હવે આપણે આવી ગયા છીએ, આપણે ગાડી પાર્કિંગ કરી હતી અહીંયા. તો હવે ગાડી ઉપાડીએ. હા, જો ભાણિયાભાઈ એ બ્લોગ ઉતારે છે. ના, એ જો નરસિંહ. હવે જવું છે ને? કઈ બાજુ જવું?
ઘરે ઘરે.
ઘરે ઘરે જવું છે. સારું હાલો, તો ઘરે જઈએ હવે. નરસિંહ કે ઘરે જવું છે, એટલે આપણે બહાર જવાનું છે, ખબર છે ને? હવે આ video આપણે એન્ડ કરી દઈએ ને, આ video મોટો થઈ જાય તો પાછા કોઈ જોતા નથી. અને ગાડી ચાલુ કરે છે અમારે નરસિંહ. અને આપણે આ video અહીંયા પૂરો કરી નાખીએ. video કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. video ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બાય.